ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે 78માં સ્વાતંત્ર્ય દિનની આન, બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી. ભરૂચમાં 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ પંડ્યાએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને કાર્યક્રમની ઉજવણી કરી હતી. આ પ્રસંગે દિનેશભાઈ પંડ્યાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આજે આપણે આપણા મહાન રાષ્ટ્રના ઇતિહાસના સૌથી મહત્વપૂર્ણ દિવસો પૈકીના એક ભારતીય સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા માટે ભેગા થયા છીએ. આ દિવસ આપણા પૂર્વજોની હિંમત અને બલિદાનનો સાક્ષી છે, જેમણે ભારતને ગુલામીના શાસનમાંથી મુક્ત કરવા માટે અથાગ લડત આપી હતી, જેના પરિણામે ભારત દેશ આજે ગર્વથી તેનો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. આજે ભારતની આઝાદીના 78મા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આ મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ આપણા દેશની સ્વતંત્રતાની યાત્રા અસંખ્ય નાયકો દ્વારા આપવામાં આવેલા બલિદાનને સન્માન આપે છે. આ પ્રસંગે તેમણે આઝાદીના લડવૈયા અને નવજીવન સ્કૂલના સ્થાપક ચંદ્રશેખર ભટ્ટ અને સેવાશ્રમ હોસ્પિટલના સ્થાપક ચંદુલાલ દેસાઈને યાદ કર્યા હતા અને જણાવ્યું હતું કે આજના યુવાનોએ તેમનું જીવન ચરિત્ર જાણવું જોઈએ અને તેમાંથી પ્રેરણા લઈને એ મુજબનું જીવન જીવવું જોઈએ. આ પ્રસંગે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આપણું રાષ્ટ્ર એક મજબૂત અને વધુ સમૃદ્ધ ભારતનું નિર્માણ કરવા માટે તમામ પ્રદેશો, સંસ્કૃતિઓ અને ધર્મના લોકોને એકસાથે લાવી આશાના કિરણ તરીકે ઊભું છે. જ્યારે આપણે આપણી સ્વતંત્રતાની ઉજવણી કરી રહીએ છીએ, ત્યારે આપણે તે પડકારોને પણ ઓળખવા જોઈએ જે હજી પણ આગળ છે. આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓએ આપેલા બલિદાનને માન આપીને લોકશાહી, સમાનતા અને ન્યાયના મૂલ્યોને જાળવી રાખવા જોઈએ. આ સ્વતંત્રતા દિવસ પર ચાલો આપણે આપણી આઝાદીને આનંદથી ઉજવીએ, પરંતુ ભારતના ભવિષ્ય પ્રત્યેની આપણી ફરજો અને જવાબદારીઓને પણ યાદ કરીએ. સાથે મળીને આપણે ભારતને એક એવું રાષ્ટ્ર બનાવી શકીએ જે વૈશ્વિક સ્તરે શ્રેષ્ઠ છે અને સમગ્ર વિશ્વને પ્રેરણા આપતું રહેશે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.